નમસ્કાર આજે રાજ્ય સરકારે બનાસકાંઠા જિલ્લાનો વિભાજન કરી અલગ થરાદ જિલ્લો બનાવ્યો છે તે બાબતને હું આવકારું છું પરંતુ મારા મત વિસ્તાર કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં જે સમાવેશ કર્યો છે બાબતને હું વખોડી કાઢું છું કારણ કે મારા કાંકરેજ તાલુકાના ખેડૂતો હોય નાના મોટા વેપારી હોય એમને પાલનપુર જવું આવવું ખૂબ સારુંને સરળ પડે છે નાના મોટા ધંધા સાથે સંકળાયેલા લોકોને પણ જવું આવવું ખૂબ સરૂને સરળ પડે છે જ્યારે થરાદ જવું ખૂબ જ અટપટું ને અઘરું છે ત્યારે આ તાલુકાને થરાદમાં સમાવેશ કરી અને જે નિર્ણય લેવામાં આવ્યો છે એ નિર્ણય યોગ્ય નથી કોઈપણ પણ પ્રકારનું ભૌગોલિક પરિસ્થિતિ તપાસ કર્યા વગર જે નિર્ણયો લીધા છે હું સરકારને વિનંતી કરું છું કે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ સમાવેશ કરે એવી મારી વિનંતી છે